જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા મને
આવા બધા લુખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી મને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય.
આ સાંભળ્યા તમે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવતીને ન્યાય અપાવ્યો છે. આ કિસ્સો Modasaનો છે, જ્યારે યુવતીનો ફ્લેટ વ્યાજે નાણાં આપનાર વ્યક્તિએ પોતાના નામે કરી લીધો હતો. ભાઈને વિદેશ મોકલવા લીધેલા 28 લાખના બદલે ફ્લેટ નામે કરી લેતા યુવતી ફસાઈ ગયા હતા. આ પછી યુવતી અને તેના પરિવારજનો ચિંતામાં મુકાયા હતા અને આ બાદ યુવતી અને તેમના પરિવારજનોએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરતા મામલાનું સુખદ સમાધાન કરાવવામાં આવ્યું છે. તે પછી પોલીસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં યુવતીને ફ્લેટના દસ્તાવેજ પરત કરાવ્યા છે. tera tujhko arpan કાર્યક્રમ અંતર્ગત યુવતીને દસ્તાવેજ અર્પણ કરવામાં આવ્યા છે. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું કડક શબ્દોમાં નિવેદન સામે આવ્યું છે કે લુખ્ખાઓને છોડીશું નહીં. તો આ સાંભળો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું છે.
ઓળખું છું ને, મને અરજી આપવા મને આવેલા એક દિવસ મંગળવારે, ડરતા હતા અરવલ્લી જતા, એ જ ને, બરાબર છે?
સર, એમને દસ્તાવેજ એમણે જ્યારે પૈસા લીધા હતા ત્યારે દસ્તાવેજ ઓલા ભૂલીને કરી નાખ્યો.
હા,
એટલે પછી સર એને બોલાવી, તપાસ અધિકારી અમારા ડીવાયએસપી જ હતા પોતે, અને એમણે પછી રિવર્સ દસ્તાવેજ કરી દીધો છે અઠવાડિયા પહેલા.
અચ્છા, બહુ સરસ. હવે શાંતિ મનને, પાક્કું ને? હવે તો ડર નહીં લાગતી ને જતા?
બેનને
ના, હમણાં તો નહીં જવું.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા
આવા બધા લુખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી મને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય. પણ તમે આગળ વધો, કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે. હા, એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે. કેમ બેન, હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું, હવે શું ટેન્શન નહીં.
પહેલા સર દસ્તાવેજ કરાવી તો પઝેશન પણ લઈ લીધું.
અચ્છા,
એટલે પછી અમે બધું દસ્તાવેજ રિવર્સ કરાવ્યો, પઝેશન પણ અપાવી દીધું.
ટેન્શન નહીં લો હવે.
होगा इतिहास का ताज तू, होगा इतिहास का ताज तू।
વાત કરીએ tera tujhko arpan કાર્યક્રમની, તો હમણાં થોડાક સમય પહેલા ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાયું હતું અને આ યોજના અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૃહમાં જવાબ આપ્યો હતો અને તેમણે કહ્યું હતું કે અત્યાર સુધી tera tujhko arpan કાર્યક્રમ અંતર્ગત 40,811 લાભાર્થીઓને 500 કરોડ રૂપિયાથી વધારેની કિંમતી વસ્તુઓ તેમને પાછી અપાવવામાં આવી છે અને તેમાં પણ સૌથી વધારે આદિવાસી જિલ્લાઓ જે છે તેમને ફાયદો થયો છે. સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડમાં 2315 લોકોને 105 કરોડ રૂપિયાની વધારેની જે એમની સંપત્તિ છે તે પાછી મળી છે. આમ tera tujhko arpan કાર્યક્રમની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાયું હતું તે વિશે તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને તે અંગે તેમણે પછી ગૃહમાં પોતાનો એક સત્તાવાર જવાબ રજૂ કર્યો હતો. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.